ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે 8થી સાંજે 7 કલાક સુધી ચાલુ રાખી શકાશે, તે સિવાયના સમયમાં ચલાવવા પર પ્રતિબંધ. સમગ્ર જિલ્લામાં તાલુકા મથકો પર વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ આવેલી છે અને આવી શૈક્ષણિક સંસ્થાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પૂરક અને વધુ તાલીમ માટે દરેક તાલુકા મથકો ઉપર વિવિધ ખાનગી ટ્યુશન ક્લાસીસ અસ્તિત્વમાં આવેલ છે. આ ટ્યુશન ક્લાસીસ રાત દિવસ ધમધમતા હોય છે. ઘણા ટ્યુશન ક્લાસમાં વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ રાત્રિના સમયમાં કે વહેલી સવારે ટ્યુશન ક્લાસ ભરવા જતા હોવાનું ધ્યાને આવેલ છે અને તે દરમિયાન ઘણી વિદ્યાર્થીઓ સાથે છેડતી કે બીજી કાયદાઓ વ્યવસ્થાને લગતા પ્રશ્નો ઉપસ્થિત થતા હોવાનું ધ્યાને આવેલ છે. આ ઉપરાંત જિલ્લામાં વિવિધ ટ્યુશન ક્લાસ મહદઅંશે ભાડાના મકાનોમાં ચાલે છે, જેથી ટ્યુશન ક્લાસના મકાનની આસપાસ આવેલ રહીશોને પણ વિદ્યાર્થીનીઓની સતત અવર જવરથી પરેશાન થાય છે. ટ્યુશન ક્લાસના સંચાલકો તરફથી વિદ્યાર્થીઓની શારીરિક છેડતી કરતી હોવાથી બાબતે પણ રજૂઆત થયેલ છે. આમ તમામ બાબતો ધ્યાને લેતા જિલ્લામાં ચાલતા ટ્યુશન ક્લાસો માટે ચોક્કસ સમય રાખવો જરૂરી જણાય છે. આથી જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી અમિત અરોરા દ્વારા ફોજદારી કાર્યરીતિ અધિનિયમ સીઆરપીસી 1973, 1974 નંબર 2ની કલમ 144 અન્વયે મળે અધિકારીની રૂપે કચ્છ જિલ્લાની મહેસૂલી હદમાં આવેલ ખાનગી ટ્યુશન ક્લાસીસ સવારે 8 કલાકથી સાંજે 19 કલાક સુધી ચાલુ રાખી શકાશે. તે સિવાયના સમયમાં ટ્યુશન ક્લાસીસ ચલાવવા પર મનાઈ ફરમાવેલ છે. આ હુકમ સમગ્ર કચ્છ જિલ્લાના સમગ્ર વિસ્તારમાં લાગુ પડશે. આ જાહેરનામું તારીખ 20/7/2024 સુધી અમલમાં રહેશે. આ હુકમનો ભંગ કે ઉલ્લંઘન કરનારને ભારતીય દંડ સંહિતાની કલમ 188 મુજબના શિક્ષાને પાત્ર થશે.